કચ્છમાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાના અપેક્ષિત પરિણામો આવતા વિદ્યાર્થીઓને અનેક પ્રકારના નવા નવા ફેકલ્ટી અને વિષય વસ્તુમાં વિશેષ સ્થાન મળશે તેવો આશાવાદ ડીઓ સંજય પરમારે આજે વ્યક્ત કર્યો હતો. તાજેતરમાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થયા છે. તેમાં કચ્છના પરિણામો સૌથી અપેક્ષિત અને ધારણા કરતાં ખૂબ જ સારા આવ્યા છે. તાજેતરમાં હાજર થયેલા જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ધોરણ 10 અને ધોરણ 12 બંને પરીક્ષાના પરિણામો ખૂબ જ સારા આવ્યા છે. આ પરિણામને કારણે વિદ્યાર્થીઓને નવા નવા વિષય વસ્તુમાં પ્રવેશ મેળવવામાં ખૂબ જ સાનુકૂળતા રહેશે અને નવી ફેકલ્ટીમાં જવા માટેના અવકાશો અને રસ્તાઓ પણ ખુલશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. આવતીકાલે અદાણી ફાઉન્ડેશન અને કચ્છ મિત્રના સહયોગથી જે સેમિનાર યોજવામાં આવશે તે કારકિર્દી સેમિનારમાં પણ અનેક પ્રકારની વિગતો પ્રસ્તુત કરવામાં આવશે અને જેનાથી વિદ્યાર્થીઓને વિશેષ માર્ગદર્શન મળશે. ખાસ કરીને ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં A1, A2 અને D1ની કેટેગરીમાં માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર અને તેમની ટીમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હવે જોઈએ AAMTAK TV સાથે વિશેષ તેમના પ્રતિભાવના પ્રસ્તુત અંશો.
એટલે હમણાં જ આપણે ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર થયા. પ્રથમ 12મા ધોરણનું પરિણામ જાહેર થયું. એના અંદર આપણે બોર્ડના પરિણામ કરતાં પણ ખૂબ સારું પરિણામ કચ્છનું મળ્યું છે. ગત વર્ષના પરિણામની વાત કરીએ તો ગત વર્ષના સામાન્ય પ્રવાહના આપણા ધોરણ 12ના પરિણામમાં આ વખતે 13% જેટલો વધારો થયો છે. સાયન્સની આપણે વાત કરીએ તો ધોરણ 12 સામાન્ય સાયન્સ પ્રવાહમાં પણ 10% જેટલો આપણો વધારો થયો છે. અને ખાસ કરીને આ વખતે આપણે સૌથી નબળા ધોરણ 10ના રિઝલ્ટમાં હતા, એના અંદર પણ આ વખતે ખૂબ ઊંચો ઉછાળો 16% જેટલો રિઝલ્ટના અંદર વધારો થયો છે. અને આપણે 10મા અને 12માના અંદર આપણે વિવરણ કરીએ તો ધોરણ 12ના અંદર એ આપણે આ વખતે 68 સામાન્ય પ્રવાહના અંદર અને 2 સાયન્સ પ્રવાહના અંદર એમ કરીને 70 જેટલી શાળાઓ એ આ વખતે આપણે 100% રિઝલ્ટના અંદર મળી છે. અને ધોરણ 10ના અંદર એના અંદર પણ 100 જેટલી સ્કૂલો, 100 સ્કૂલો એ 100% પરિણામવાળી આપણને જોવા મળી છે. અને એના અંદર ખાસ કરીને આપણે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની સંખ્યા પણ ખૂબ છે. આપણે તેજસ્વી તારલાઓની વાત કરીએ તો A1 ગ્રેડના અંદર પણ ખૂબ મોટી સંખ્યાના અંદર ધોરણ 12ના અંદર આપણે 160 કરતાં વધારે તેજસ્વી તારલાઓ A1 ગ્રેડમાં આવ્યા છે. અને આપણે 10મા ધોરણની વાત કરીએ તો 400 કરતાં વધારે વિદ્યાર્થીઓ એ A1 ગ્રેડમાં આવ્યા છે. એટલે તેજસ્વી તારલાઓની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધી છે. ખાસ કરીને આના માટે અમે તૈયારી લગભગ જાન્યુઆરીના ડિસેમ્બરથી અમે શરૂઆત કરી દીધેલી અને જાન્યુઆરીના અંદર એના અંદર ગતિ લાવેલા અને ખાસ કરીને પ્રી બોર્ડ એક્ઝામ એ આપણે ગત વર્ષે 2 પેપર લીધેલા હતા, આ વખતે આપણે 5 જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લીધી. ખાસ કરીને નબળા પરિણામવાળી શાળાઓની સંખ્યા ખૂબ હતી, એટલે 30% કરતાં નીચા પરિણામવાળી, 40% કરતાં નીચે પરિણામવાળી 70થી 80 શાળાઓ હતી. એ બધાની એક ચિંતન બેઠક પણ અમે એક રાખેલી હતી માધાપર મોડેલ સ્કૂલના અંદર. એના ઉપરાંત વિદ્યાર્થીઓને સીધું ગાઈડન્સ મળી રહે અને એ માટે અમે જે તે વિષયની ટિપ્સ માટે અમે એક મોટો વર્કશોપ કરેલો આરડી વરસાણી ખાતે. એના અંદર 3000 કરતાં વધારે વિદ્યાર્થીઓના વાલીઓ હાજર હતા અને એના અંદર જે તે વિષયના અંદર એનું પરિણામ કઈ રીતે સુધારી શકાય એ માટે ખાસ અમે એમને ત્યાં ટિપ્સ આપેલી. અને આ રીતે જે તે રવિવારના દિવસે પણ અમારી સ્કૂલોના અંદર એ રવિવારના વર્ગો ચાલુ હતા, જીરો તાસ પણ શરૂ હતા. એટલે તમામે તમામ અમારી ટીમ એક સાથે મળી અને આ પરિણામ, કચ્છનું પરિણામ એ 10%થી શરૂ કરી અને 16% જેટલો આપણે વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપણે નબળી શાળાઓ કે જે ગત વર્ષે આપણી 30%થી ઓછા રિઝલ્ટવાળી ખૂબ શાળાઓ હતી, આ વખતે ફક્ત 30%થી ઓછા પરિણામવાળી ફક્ત 6 સ્કૂલો બાકી રહી છે અને એના અંદર પણ પરિણામ આપણે ગત વર્ષે એક પણ સ્કૂલ એવી નહીં હોય કે જેના અંદર પરિણામ 30% કરતાં નીચું હોય. એટલે ખૂબ સુંદર આ વખતે પરિણામ જોવા મળ્યું છે. ખાસ કરીને આપણે કારકિર્દી માર્ગદર્શનની પણ આપણે બાળકોની ચિંતા કરી છે, તો પરીક્ષા પહેલાં પણ અમે 2 વર્કશોપ રાખેલા હતા અને અત્યારે કચ્છ મિત્ર અને અમારી અદાણી ફાઉન્ડેશન એના સહયોગથી અલગ અલગ તાલુકાઓના અંદર એ કારકિર્દી માર્ગદર્શનના સેમિનારો ચાલુ છે. આવતીકાલે ભુજ ખાતે અદાણી કોલેજ ખાતે પણ એક કારકિર્દી માર્ગદર્શન માટેનો એક સરસ મજાનો બાળકો માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એટલે ખૂબ સમગ્ર ટીમ દ્વારા સુંદર પ્રકારની કામગીરી થઈ છે અને ખૂબ સારું પરિણામ આપણને મળ્યું છે. વાલીઓ અને વિદ્યાર્થીઓને આપણે ખાસ સંદેશ આપીએ છીએ કે જો આપણે મહેનત કરીએ તો ખૂબ સારું પરિણામ આપણને મળતું જ હોય છે. આ વખતે વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખૂબ સુંદર રીતે અમારા માર્ગદર્શન તળે અમારા શિક્ષકોએ માર્ગદર્શન આપ્યું એ મુજબ એમણે સુંદર મહેનત કરી અને ખરેખર ખૂબ તેજસ્વી તારલાઓ, કચ્છનો તો કદાચ ઇતિહાસ હશે કે આટલા બધા તેજસ્વી તારલાઓ આપણને આ વખતે મળ્યા. અને એના અંદર આપણે જે તે કારકિર્દીના અંદર અને જે તે ટ્રેડના અંદર વિદ્યાર્થીઓ જે પસંદ કરે એ કારકિર્દી તરફ જે તે વાલીઓ એમને એડમિશન કરાવે અને એનું ઉજ્જવળ ભવિષ્ય માટે એ પોતે પણ અંદર સામેલ થઈ અને માર્ગદર્શન તળે કામ કરે તો ખૂબ સુંદર પરિણામ આપણને મળશે. અંદર ખાસ કરીને અત્યારે સાયન્સ પ્રવાહના અંદર આ વખતે આપણી વિદ્યાર્થી સંખ્યા વધી છે, એટલે સાયન્સના અંદર પણ આ વખતે ધસારો આપણને જોવા મળશે. ખાસ કરીને આપણે વ્યવસાયલક્ષી શિક્ષણ એના અંદર પણ આ વખતે આપણે લગભગ 70થી 80 શાળાઓના અંદર અલગ અલગ ટ્રેડના અંદર આપણે વ્યવસાયલક્ષી શિક્ષણ પણ શરૂ કરેલું હતું. એના અંદર પણ આ વખતે ઘણો મોટો ધસારો એ જોવા મળી રહ્યો છે. આ વખતે કચ્છના આપણને 10 જેટલી વધારાની વ્યવસાયલક્ષી ટ્રેડ આપણને મળી રહ્યા છે, તો એના અંદર પણ વિદ્યાર્થીઓ આ વખત સામેલ થઈ શકશે.